નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા અને સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સરકારી અધિકારી સાથે ખોટું દોડદાપણ કરતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરથી નજીક કોઈ સારું ધાર્મિક સ્થળ આવ્યું હોય ને ત્યાં દર્શન કરવા જોઈએ અને ભગવાન પાસે આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જ્યાં કામ નહીં હોય ને ત્યાં ખોટી રીતે રખડવા જતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ નવી પ્રોપર્ટી લેવાનું આયોજન કરતા હોય તો એની પર વિચાર કરવો જોઈએ, એ આયોજન આજે કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની ખોટી જીદ કરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના સામાજિક કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે બેદરકારી રાખવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના સંતાનોના પ્રશ્નોને ધ્યાનમાં લેવા જોઈએ, એની પર કામ કરવું જોઈએ, એ જરૂરિયાત પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કંકાસ કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ધીરજ રાખીને દિવસ પસાર કરવાનો, કોઈ પણ કામમાં ઉતાવળે આગળ ચાલવું નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પ્રોપર્ટી ભાગીદારીમાં ખરીદવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના હરીફોથી બચીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારા ઘરની, કુટુંબની જે વડીલ સ્ત્રીઓ એની સાથે આજે જીભાજોડી નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના રોજિંદા ખર્ચાઓ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રવિવાર છે, આળસ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના દરેક કામમાં ધ્યાન આપીને આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા કામ માટે આર્થિક આયોજન કરવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ઘઉં, ગોળ અને તાંબુ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પર બૂટ ચંપલ ઉતારવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના અંગત સંબંધોમાં ધ્યાન આપવું જોઈએ અને પોતાના અંગત સાથીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઝઘડો કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘરના સભ્યોને સમય ફાળવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન.
તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.